વાત છે ને.
આજે આજે અહીંયા ભલે પરચો છે, ભોળાદ વાળાનો ઓછો હતો.
હમ. હા, એ તો વાત છે ને, એનો બરોબર જ હતો.
તો ભોળાદ વાળા આજે સાના માના બે ગયા, ભોળાદ એટલું પબ્લિક પાછું ભેગું કરીને દેખાડો.
હમ.
એ દી આપણા માતાજીની આબરૂ પડશે.
હા.
ઓલી ખુખાર મેલડી વાળા ત્યાં આટલું એટલું પબ્લિક ભેગું થતું હતું, ત્યાં બંધ થઈ ગયું.
હમ.
કાલ અહીંયા બંધ થાય તેથી આબરૂ પડશે.
હા.
એટલે આપણે જે માતાને પગે લગાય.
નમસ્કાર મિત્રો, આજે અમે લાવ્યા છીએ એક મહત્વપૂર્ણ અને વિચારપ્રેરક કોલ ચર્ચા. આ કોલમાં એક પુરુષ સુરેશ વધેલા પ્રશ્ન કરે છે કે તમે સતુભુવા સંબંધિત મામલામાં ખુલ્લેઆમ કેમ નથી બોલતા? તેના જવાબમાં સુરેશ વાઘેલા કહે છે કે અગાઉ ભોળાટવાળા, મસાણી મેલડી જેવા અનેક સ્થળોએ પણ મોટી ભીડ ઉમટી હતી, પરંતુ સમય જતાં આજે તે બધું બંધ થઈ ગયું છે. તેઓ કહે છે કે સમય આવતા સત્ય પોતે જ બહાર આવી જશે. આ ચર્ચામાં આગળ તેઓ માતાજીના નામે મકાન બનાવવા માટે પ્લોટની અનામત માગે છે અને પ્રશ્ન ઉઠાવે છે કે જો ખરેખર માતાજી પ્રગટ થયા હોય તો તેનો પુરાવો આપણી સમાજને આ બધું આપી દેવું જોઈએ. આ કોલ માત્ર વ્યક્તિગત વાતચીત નથી, પરંતુ અંધશ્રદ્ધા, ભીડ માનસ અને સમય સાથે બદલતા વિશ્વાસ પર એક ગંભીર ચર્ચા છે. વિડિયો અંત સુધી જુઓ અને પોતાનો મત જરૂર આપજો.
હાલો.
હાલો.
હા, કોણ?
સંજયભાઈ પરમાર બોલું.
ક્યાંથી?
કચ્છ મુંદ્રાથી સાહેબ બોલું.
કચ્છ મુંદ્રા.
હમ.
બોલો બોલો.
સાહેબ, આ વિવાદ છે આમાં તમે કાંઈ આવતા નથી કાંઈ?
કયામાં?
હા, શું કેવાય ભાઈ, આપડે શું કેવાય માળવાળી મેલડી નું.
વર્ષે ને વર્ષે એક એક નવું નવું આવે.
<laughs> એમને આ તમારું સારું નથી કહેવાતું.
સારું કહેવાતું હોય કે પછી એનું બદનામી પાછળ થાય એનું આપણે જોવાનું.
એ તો વાત છે ને.
આજે આજે અહીંયા ભલે પરચો છે, ભોળાદ વાળાનો ઓછો હતો.
હમ. હા, એ તો વાત છે ને, એનો બરોબર જ હતો.
તો ભોળાદ વાળા આજે સાના માના બે ગયા, ભોળાદ એટલું પબ્લિક પાછું ભેગું કરીને દેખાડો.
હમ.
એ દી આપણા માતાજીની આબરૂ પડશે.
હા.
ઓલી ખુખાર મેલડી વાળા ત્યાં આટલું એટલું પબ્લિક ભેગું થતું હતું, ત્યાં બંધ થઈ ગયું.
હમ.
કાલ અહીંયા બંધ થાય તેથી આબરૂ પડશે.
હા.
એટલે આપણે જે માતાને પગે લગાય.
હા, આપડે પગે લાગ્યું. આ તો તમારા વિડીયા જોઉં છું, તમે બધી સંવિધાનમાં મસ્ત એટલે એવું કોઈ વસ્તુ નથી કેતો તમને, હું તો વાલ્મીક સમાજમાં.
ના ના, મારે જે સારું હોય એમાં આપણે પડવાનું નથી માંગતા અને આપણે ધર્મના નામે ફેમસ નથી થવું.
હા હા, ઈ જ છે ને, એટલા માટે જ છે ને. હું આ જિંદગીમાં પહેલી વખત તમને ફોન કર્યો છો.
ના ના, વાત સાચી હશે.
હું કોઈ દી વિડીયા નથી મેકતો.
કોઈ દી યુટ્યુબ નથી વાપરતો, કોઈ વસ્તુ હું નથી વાપરતો.
સાચું છે. ના ના, વાત સાચી છે.
હું તમને જાઉં છું એટલા માટે તમને મેં કીધું આમાં કેમ તમે આવ્યા નથી.
ના ના, પણ ફેમસ ધર્મના નામે ફેમસ નહીં. મારા તો એની કરતા તો મારા અત્યારે માળવાળી મેલડી કરતા તો મારા અત્યારે સમાજના ઝૂંપડા એટલા પડી રહ્યા છે.
હા, ઈ જોવાનું.
ગુજરાતમાં આટલા બધા ઘરો ઝૂંપડા પડી રહ્યા છે, આવી કડકડતી ઠંડી છે, એની અંદર બાળકો કેવી રીતે એનું માથું રાખીને સૂતા છે.
હા,
આપણે ઈ પીડા છે અત્યારે આ ધર્મના નામે ફેમસ થઈ જવું.
ઈ તો ખોટું છે.
અને ધર્મના નામે તો અમીરસિંહ ગોહિલે ગળા દીધેલા હતા કે એવું નથી.
હા
ધર્મ છે તો ધર્મને પૂજાય, પગે લગાય.
હા. હમ હમ.
પછી આપણે કાંઈ ધર્મની એક વાતને લઈને લડ્યા કરીએ તો વળી આપણા સમાજના ઝૂંપડા પડે છે, સમાજને અનામત નથી મળતું, સમાજને શિક્ષણ પૂરું નથી મળતું.
હા.
થોડુંક એમાંય ધ્યાન રાખવું પડે ને, બધાના હોદ્દા અલગ અલગ હોય.
હમ હમ હમ.
આપણો સમાજની પીડા છે, ઘર પડે છે.
હા, ઈ તો સવાલ જ નથી ને, પેલા ઈ જોવું પડે.
ગુજરાતમાં ક્યાંય પણ ઘર કાયદેસર નથી. આપણે
એટલે મેં તો તમને એમ જ ફોન કર્યો, કીધું આમાં ક્યાં તમે ક્યાંય વસ્તુમાં આવ્યા નહીં, કીધું નકર તો તમે ગમે ત્યાં હોવો જ છો.
નો મને હોવો જ, પણ આપણને બધું ઠીક ઠીક લાગે છે કે ભાઈ આ વસ્તુની અંદર ઠીક ઠીક જે પોતે પરસો ઉતારતા હોય ને દેતા હોય તો એમાં આપણે શું ખોટે ખોટું રોલા નાખવા ઉતરવું.
હા હા, એ જ છે ને.
જે હાલે છે હાલવા દેવી, નિરાંતે જોઈએ છે, કારણ કે મને ખબર છે ભોળાદ વાળો જો ભોળાદ બંધ થઈ ગયું હોય, માળવાળી મેલડી બંધ થઈ ગઈ હોય, તો કાલ આ વાઘરિયા વંશની મેલડી બંધ થશે તો આબરૂ વાઘરી.
હમ. પણ આ તો તમારું, હા, એ તો કઉ છું, દેવી પૂજક ને ઓલું થાય છે ને એમ.
હા, તો કાલ ઈ બંધ થશે તો માંડીને અમે તો એવી કેવી છે કે માંડી બધાની બધા બંધ થઈ ગયા છે, ભોળાદ વાળા અને એમાં ઢોરાવાળી અને ઓલી કહેવાય છે કે આવડો ખુખાર મેલડી ના બધા બંધ થઈ ગયા છે, તો કાલ માડી તારી આબરૂ ન પડે, આપણે ઈ ધ્યાન રાખીએ.
હમ. હા, એ તો સવાલ નથી ને.
કાલ તારું બંધ થાય તો અમારું ગવાહે કે વાઘરી મેલડી બંધ થઈ ગઈ.
હા,
એટલે માપમાં રહેવાય, આપણે બહુ બહાર ન જવા જોઈએ.
હું જો સાહેબ તમને ચોખ્ખી વાત કરું, મને યુટ્યુબ વાપરતા નથી આવડતું. હું મારું કોઈ વસ્તુ નથી. આ તો હું તમને જાઉં છું ને તમારા વિડીયો જોઉં છું, લાઈક કરું છું.
ના ના, એ તો કાંઈ વાંધો નહીં, આપણે એવું નથી તું તારે.
બરોબર.
પણ જેનો લક્ષ હોય ને, અલગ અલગ લક્ષ હોય.
માણસની બુદ્ધિ ભ્રષ્ટાચાર થાય.
હા, અમુક અમુક ના લક્ષ અલગ અલગ હોય, અમુક ને ફેમસ થવાના લક્ષ હોય, અમુક ને સેવા જ કરવી છે.
હમ.
એમાં કઈ આ નામે ફેમસ થશું તો ધર્મના નામે જ ફેમસ થવું.
એ તો સવાલ જ નથી, એવું ન કરે ને.
ફેમસ થવું હોય તો આપણી માને નાગી કરીને રોડે મૂકી તોય નાગે ફેમસ થઈ જાય.
થઈ જવાય આરામથી.
પોતાની કુળની માતાને રોડ ઉપર મૂકીને ફેમસ થવાય?
એ તો ન થવાય ને, નકર આ તો તમારું ગૌરવ કહેવાય ને, તમારી માતાજીનું ગૌરવ કહેવાય ને આ વસ્તુ.
અમારું ગૌરવ જ છે, પણ માને અમે પગે લાગીએ છીએ, ગૌરવ છે. પણ ગૌરવ કાલે પાછું ગૌરવ ભોળાદ વાળું બંધ થયું છે ને સામે ખુખાર વાળું બંધ થયું એવું અહીંયા ન થાય મારી સારું.
હા હા, એ તો એ વાત છે ને, આપડે તો એ કેવી છે, પણ આ શું કેવાય, દીપક ચુડાભાઈ તો કઈ ઠેકાણા વગરના જ હાલ્યા, ઠેકડા જ મારે જ્યાં હોય ત્યાં.
પછી તો બધા મારે જો એને હવ હવ ને હવ હવ ના મગજમાં અલગ અલગ વાત પકડાતી હોય.
એમ વાત. હમ.
મારે તો માળવાળી મેલડી પગે લાગવા જવું છે.
હા.
મારે ત્રણ બેલડા છોકરા નથી જોતા.
હા.
મારા સમાજને ગુજરાત સરકારને કાંધે બેહીન માં એટલી માંગણી કરું છું કે ગુજરાત સરકાર આ ઝૂંપડા પાડવાનું બંધ કરે ને ક્યાંક એને કાયદેસર ઝૂંપડા અપાવે અને એના છોકરોનું શિક્ષણ અપાવે ને અનામત અલગથી અપાવે.
ઝૂંપડા પડતા બંધ થઈ જાય. હા. હમ.
મળી જો બેઠી જ હોય તો તારા વાઘરિયા વંશની મેલડી હોય તો મારે તો મારા સમાજનું અત્યારે ઝૂંપડા પડી રહ્યા છે, એને કાયદેસર જગ્યા મળવી જોઈએ, ક્યાંક સમાજમાં શિક્ષણ માટે અનામત મળવું જોઈએ.
હા. હા. હમ.
આપણી આવી માંગણી છે.
હમ. બરોબર.
માં છે એ અમારી કુળની માને અમે રાજા તરીકે માનીએ, પણ માં જે માંગવાનું છે કયું કે મારા એકલાના છોકરા પૂરતી નથી માંગવું, મારા સમાજના ટોટલ છોકરા હાટું માંગુ છું.
એ તો સવાલ નથી ને યાર.
સમાજના છોકરાઓના
માંગવું તો બધા માટે માંગવું.
માં પર્સન થઈ હોય તો મારા પરિવારનું જ ન માંગવાનું હોય. માં પર્સન થઈ હોય તો આપણે એક જ વસ્તુ માંગીએ કે અનામત સરકારના કાંધે બેહે અને અનામત મળે,
હમ. હા.
શિક્ષણમાં કેટેગરી મળે.
હમ.
ને આ ઝૂંપડા જે પડતા છે તો ગુજરાતના છે, બહારથી તો આવેલા નથી, તો કંઈક તાલુકે તાલુકે 5-5 વીઘા જગ્યા આપે, એમાં બધા કાયદેસર પ્લોટ ફાળવી દે તો એમાં બધા પડ્યા તો રે.
નહીં નહીં. હા, એ તો સવાલ નથી ને.
આવી માંગણી છે માળવાળી મેલડી આગળ. આપણે પગે લાગવા જાવ ને તેથી આ કેવું છોકરા નથી જોતા.
હમ. બરોબર. હા, મારું કામ જલાર ના એ જ છે, એટલા માટે જ ફોન કર્યો સાહેબ, બીજું કાંઈ નથી.
સારું, બીજું સારું સારું, કાંઈ હોય તો બીજું હોય તો કહેજો.
ના ના સાહેબ, હું તમને ફોન તો તમારા વિડીયો જોઉં છું ને લાઈક કરું છું.
હા,
બરોબર. એ એટલું આવડે લાઈક કરતા, બાકી હું પોતે વિડીયો બનાવતો હોય નથી આવડતું મને કોઈ વસ્તુ.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે સાહેબ, ભલે.
હા.
हर जगह हर दर पे बस मांग ही मांग रहा। मेरे दर पे आकर हर चीज चाहता है, बिना मेहनत के सब कुछ पा जाना चाहता है। कभी खुद से सवाल तो करके देख, क्या तू देने के लायक भी कुछ बन पाया है? हाथ फैलाना आसान है इस दुनिया में, पर अपने दम पर खड़ा होना मुश्किल सा हो गया है। ईश्वर को भी सौदे में बांध लिया तूने, मन्नतों की लिस्ट थमाकर खड़ा हो गया। भक्ति कम, हिसाब ज्यादा हो चला है, श्रद्धा को भी व्यापार बना दिया। इतना काबिल बन जाए इंसान कि तुझे दर दर भटकना न पड़े। मांगने से नहीं, कर्म से मिलेगा, ये सच तुझे समझाना न पड़े। दर तभी झुक जब सिर में शर्म हो, और हाथ तभी उठे जब कुछ देने का दम हो, वरना हर दर पे मांगता फिरना तेरी नहीं तेरे वक्त की हार होगी।